મરાઠી સમાજમાં હલ્દી કુમકુમના કાર્યક્રમનો ખૂબ જ મહિમા હોય છે. મહારાષ્ટ્ર સમાજ માંજલપુર દ્વારા મકર સંક્રાંતિ નિમિત્તે હલ્દી કુમકુમનો કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ લિટલ ફ્લાવર સ્કૂલ ખાતે હલ્દી કુમકુમનો કાર્યક્રમ યોજાયો. મહારાષ્ટ્રીયન સમાજમાં ઉત્તરાયણ બાદ હલ્દી કુમકુમ કાર્યક્રમનો મહિમા હોય છે. આ કાર્યક્રમ સૌભાગ્યવતી બહેનોને હલ્દી કુમકુમ તિલક કરી ભેટ આપવામાં આવે છે. હલ્દી કુમકુમ કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સૌભાગ્યવતી મહિલાઓએ હાજરી આપી હતી. આગ્રહમાં આવેલી મહિલાઓ માટે રમતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓએ ભાગ લીધો હતો. મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા છેલ્લા ઘણા સમયથી હલ્દી કુમકુમનો કાર્યક્રમ કરવામાં આવે છે.
આજે છવ્વીસ જાન્યુઆરી નિમિત્તે હળદી કુંકુનો programme Manjalpur little flower school સ્કૂલમાં રાખવામાં આવ્યો છે. એમાં મહારાષ્ટ્રીયન મંડળ, મહારાષ્ટ્ર મંડળ અમારું સામેલ છે. એમાં લેડીઝ મહિલા માટે આ ખાસ પ્રોગ્રામ હોય છે. મહારાષ્ટ્રમાં હળદર કુંકુનું મહત્ત્વ વધારે હોય છે. એ દરમિયાન અમે સૌભાગ્યવતી મહિલાને એકબીજાને હળદર કુંકુ દાન કરીએ છીએ. એને સાથે સાથે આનું દા મકર સંક્રાંતિમાં દાનનું મહત્ત્વ વધારે છે. જે દાન આપતા હોય એમને માટે એ બહુ સારું હોય છે. એને લક્ષ્મીનું ઘરે આવન થાય છે, એ એક માન્યતા છે. અને એ પ્રમાણે એ એના હિસાબે અમે મહારાષ્ટ્ર મંડળમાં આ પ્રોગ્રામ અમે રાખેલો છે. એમાં મહારાષ્ટ્ર મંડળમાં દેડસો તો બસો મહિલા એમાં સામેલ થાય છે અને એમાં અમે બધાને હળદર કુંકુ આપીએ અને દાન તરીકે ગિફ્ટ આપીએ છીએ. હળદર કુંકુમાં અમારે લાડુનું મહત્ત્વ છે, તિળગુળ તિળગુળ લાડુનું મહત્ત્વ છે, એ બધાને આપીએ છીએ. અને અમારામાં કહેવત છે કે તિળગુળ ઘ્યા आणि गोड गोड बोला, आमच्याशी कधी भांडू नका, आमचा तीळ सांडू नका, એ કહેવત છે. એના એના આ જે અમે દાન એ કરીએ છીએ પ્રોગ્રામ, એમાં એકબીજાની વિષય અમારું મહિલાનું, સૌભાગ્યવતી મહિલાનું એકબીજાની વિષય અમને રિસ્પેક્ટ હોય છે. એક લક્ષ્મી તરીકે અમે એનું માન હોય છે. અમારી ઘરે આ દરમિયાન પણ કોઈ ઘરમાં લેડીઝ આવે તો એમનો અમે એવી રીતે સ્વાગત કરીએ છીએ કે એને દાન આપીને, એને હળદર કુંકુ તિળગુળ લાડીનું અમે એને આપીને બધું એનું સ્વાગત કરીએ છીએ. એ પ્રમાણે અમારું આ મંડળનું અમે પ્રોગ્રામ, એ પ્રોગ્રામમાં અમે લેડીઝને અમે નાસ્તા પણ આપવામાં આવે છે. એ બધું અમારો પ્રોગ્રામ હોય છે અને એમાં બધા લેડીઝ હૌસે હૌસે અમને પ્રોગ્રામમાં ભાગ લે છે. એની એ પ્રમાણે અમે પહેલાં અમે મહિલાને પણ ગેમ પણ રમાડીએ છીએ કે મહિલા ઘરની બહાર નહીં નીકળતા, એને બહાને આજે ગેટ ટુગેધર જેવું એક અમારું મહિલાનો પ્રોગ્રામ થાય, એમાં અમે મહિલાને નાસ્તો આપીએ છીએ, ગેમ રમાડીએ છીએ, એટલે એમનું થોડું માઇન્ડમાં ફ્રેશ લાગે અને માઇન્ડ એ થઈ જાય અને એક આપણું એક ઉત્સવ તરીકે આ મંડળનું એ પ્રોગ્રામ અમે ઉત્સવ તરીકે ઉજવીએ છીએ. એક અમારા માટે એક ઉત્સવ જ હોય છે આ, એક અમારે માટે એક મહિલાની પૂજા હોય છે. આભાર.
આ પ્રોગ્રામ કરવામાં આ અમારું પ્રોગ્રામ લગભગ પચીસથી ત્રીસ વર્ષથી અમે આ ચલાવીએ છીએ અને અમારે દર વર્ષે આ પ્રોગ્રામ સક્સેસ જાય છે. મહિલાની ઉપસ્થિતિ સારી પ્રમાણમાં આવે છે. અમને મહિલા સારી પ્રમાણે અમને પ્રતિસાદ આપે છે અને હૌસે હૌસે અમારે જે પ્રોગ્રામમાં ગેમ રમાડી એમાંય એ ભાગ લે છે. પછી અમારે એ પ્રોગ્રામમાં અમે એક ગેસ્ટ તરીકે એક લેડીઝને બોલાવીએ છીએ કે સમાજ માટે એનું કંઈક એક યોગદાન છે, જે સમાજ માટે કામ કરે, કે જેમને જરૂરિયાતમંદને એ કંઈક કામ આપે છે, એને તકી કોઈને કામ મળે, એને તકે કોઈને એક ફિનાન્શિયલી સપોર્ટ રહે, એવી રીતે અમે એ કરીને બધા. મારું મારું પરિચય, મેં મમતા કદમ, સૌ મમતા કદમ, માંજલપુરમાં રહું છું અને આ કાર્ય આ મંડળમાં હું વિશ્વસ્ત તરીકે કામ કરું છું. અને અમારું ટીમવર્ક છે મહિલાનું પણ. અમારે અમારે સાત છ સાત મહિલા અમે જોડે જોડે કામ કરીએ છીએ અને બધા એકબીજાને મળીને અમે કામ કરીએ છીએ. કોઈને મન નથી દુખાવતા.